નમસ્કાર મેષ રાશિના જોશીલા મિત્રો, Astro Chetan Pandya ચેનલ પર આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાહુના રોમાંચક ગોચરની વાત કરીશું, જે અઢાર મે બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી કુંભ રાશિમાં અત્યારે ગોચર કરી રહ્યા છે અને કેતુ જે છે એ સિંહ રાશિમાં છે. અત્યારે આ ગોચર તમારા વ્યવસાય, ધન, લગ્ન અને જીવનશક્તિ, રોમાન્ટિક ઉર્જા અને જીવનના આનંદ ઉપર શું અસર કરશે આ ગ્રહ ગોચર, એની આજે આપણે બૃહદ પરાશર હોરાશાસ્ત્રના આધારે એના રહસ્યોને આપણે જાણીશું, એના રહસ્યના ઉપાય આપણે બતાવીશું. વિડીયોને અંત સુધી જુઓ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. રાહુ તમારા અગિયારમા ભાવમાં, એટલે કે અગિયારમો જે ભાવ હોય છે મિત્રો, એ લાભ, મિત્રો અને ઈચ્છા પૂર્તિનું ઘર કહેવામાં આવે છે. વીસ જે કંઈ હોય આપણી એ પૂરી અગિયારમા ભાવથી જોવામાં આવતી હોય છે. લાભ પણ ત્યાંથી જ લોકોના લોકોના જીવનમાં કેટલો થશે એ પણ ત્યાંથી જોવામાં આવતો હશે. તો એ શુભ સ્થાન છે, અગિયારમું સ્થાન છે. આ તમારા વ્યવસાય અને ધન માટેની નવી તક એ પણ રાહુના ગોચરથી ત્યાં આવશે એવા ગ્રહ ગોચર બની રહ્યા છે. જીવન શક્તિમાં થોડું બૂસ્ટ મળવાના ચાન્સીસ છે. રોમેન્ટિક જીવનમાં પણ થોડો એનર્જી આવશે, જુસ્સો આવશે. જો કે કેતુ પાંચમા ભાવમાં પ્રેમ અને જે સંતાનનું ભાવ છે, એટલે લગ્ન અને રોમાન્ટિક સંબંધોમાં થોડી અસ્થિરતા લાવી શકે છે. જાતક પરિજાત અનુસાર હું તમને આ કેતુનો ઉપાય કહી રહ્યો છું. રાહુનું આ સ્થાન લાભ આપે છે, પરંતુ થોડું ઇમોશનને કંટ્રોલ કરવાની જરૂર રહેશે આ મહિનામાં. વ્યવસાય અને કરિયર, એટલે કે વ્યવસાયની વાત કરું તો નવા બિઝનેસ આઈડિયા, ટેકનોલોજીને લગતા IT ફિલ્ડમાં કોઈ હોય અને વિદેશના પ્રોજેક્ટ કોઈ ચાલતા હોય અથવા તો તમે એના ઉપર કામ કરી રહ્યા હો તો એમાં સફળતા મળવાના ચાન્સીસ વધારે છે. મિત્રો દ્વારા નવા કોન્ટ્રાક્ટ્સ તમને મળી શકે છે. શનિશાસ્ત્ર અનુસાર આ ચર્ચા હું કરી રહ્યો છું. રાહુના જે ગોચર છે અઢાર મહિના સુધી જે ચાલવાનું છે એના આધારે આ સમયે નવું રોકાણ કરતા પહેલાં જ્યોતિષની ખાસ સલાહ લેવાની, ખાસ નવા રોકાણથી થોડું સલાહ સૂચન લઈ અને આગળ વધવાનું. કરિયરની વાત કરીએ તો પ્રમોશન અને નવા પ્રોજેક્ટ, જેમ મેં તમને કહ્યું, અને સામાજિક પ્રભાવમાં, પ્રતિષ્ઠામાં, લીડરશીપ રોલમાં જો તમે હોવ, ટીમ લીડર હો, બ્રાન્ચ મેનેજર હો, એરિયા મેનેજર હો, ટેરેટરી મેનેજર હો, તો એ રોલમાં આ ગોચર બહુ જ ફાયદાકારક અઢાર મહિના રહેવાના છે.
ધનમાં વાત કરીએ તો નવી આવકના થોડા સોર્સ ખુલશે. ખાસ કરીને ટેકનોલોજીની સાથે સંકળાયેલા હશો તો નવા નવા પ્રોજેક્ટ મળવાના ચાન્સીસ છે. ટ્રેડિંગમાં જો હોવ તમે, લે વેચ કરતા હોય કોઈ પણ ચીજ વસ્તુની, તો એમાં પણ સારું એવું બૂસ્ટ મળે છે. સ્ટાર્ટઅપમાં હોવ તમે તો પણ સારું એવું બૂસ્ટ મળશે આ અઢાર મહિનાની અંદર. રોકાણમાં થોડી સાવધાની રાખવાની, જેમ મેં તમને કહ્યું તેમ, કારણ કે રાહુ અણધાર્યું નુકસાન આપે અને રાહુ ભ્રમની સ્થિતિ પેદા કરે છે. એટલે તમે જે વિચારો છો એ તમને એવું લાગે છે કે કાલે થઈ જવાનું, પરંતુ એવું હકીકતમાં હોતું નથી. નાણાકીય આયોજન ખૂબ જ જરૂરી બનશે આ અઢાર મહિનાની અંદર. આયોજન વિના કોઈપણ જગ્યાએ મૂડીરોકાણ કે કોઈપણ પ્રોજેક્ટ નવા શરૂ કરવા જોઈએ નહીં. લગ્ન જીવનમાં જે જોમ આવશે એની સામે કેતુ પાંચમા ભાવમાં હોવાથી થોડી ભાવનાત્મક દૂરી રહી શકે છે, કેમ કે ભાવનાઓમાં થોડા નિર્ણય હંમેશા તમને ખબર છે કે ભાવનાઓમાં જે નિર્ણય હોય છે એ ખોટા સાબિત થતા હોય છે, એટલે એનાથી થોડી દૂરી રહી શકે છે. નવા રોમેન્ટિક સંબંધોની શરૂઆત થઈ શકે છે, પરંતુ શુક્ર શાસ્ત્ર અનુસાર થોડો સંયમ રાખવો ખૂબ જરૂરી છે આ અઢાર મહિના દરમિયાન. રોમેન્ટિક ઉર્જા, નવા આકર્ષણો અને જુસ્સાદાર પળો માણવાનો તમને મોકો મળશે, પરંતુ સામાજિક વર્તુળનો વિસ્તાર અને નવી ઉર્જા સાથે અતિ ઉત્સાહ ઉત્સાહથી બચવાનું છે. અતિશય ઉત્સાહ નહીં તો કે ભાઈ આપણે એને ઓવર કોન્ફિડન્ટ બી કહી શકીએ કે ભાઈ મારી સાથે જ આટલું બધું સારું થઈ રહ્યું છે, છલકાઈ નહીં જવાનું ગુજરાતીમાં કહીએ તો એનાથી બચવાનું આ અઢાર મહિના દરમિયાન. રાહુની દ્રષ્ટિ જે વાત કરીએ તો એક તો પાંચમા ભાવ ઉપર પડશે. પાંચ, સાત અને નવ ત્રણ દ્રષ્ટિ રાહુની હોય તો પાંચમો ભાવ જે હોય પ્રેમ અને સંતાનનો, તો ત્યાં આગળ થોડી અસ્થિરતા અને સંતાન તરફથી થોડો તણાવ ઉત્પન્ન થઈ શકે છે પાંચમા ભાવની દ્રષ્ટિથી. સાતમા ભાવ ઉપર જે રાહુ દ્રષ્ટિ કરશે ત્યાંથી પાર્ટનર સાથે થોડી અણધારી ઘટનાઓ બની શકે છે, એનું ખાસ ધ્યાન રાખવું. ખાસ વાણી ઉપર કંટ્રોલ થોડો રાખવો, ભાવનાઓ ઉપર કંટ્રોલ રાખવો. નવમો ભાવ જે નસીબનો હોય છે આપણો, એના ઉપર આધ્યાત્મિક અસ્થિરતા રાહુ લાવી શકે છે, એટલે થોડું આધ્યાત્મિક લેવલમાં તમારે વધારે પરોવવાની જરૂર હોય છે રાહુની શુભતા જો તમારે જોવામાં આવે તો. હવે જે શુભતાનું પ્રમાણ છે, અશુભતાનું પ્રમાણ છે જે એ સિત્તેર ટકા શુભ છે, એટલે કે લાભ ભાવની અંદર શુભ લાભ આપી રહ્યા છે, અને ત્રીસ ટકા અશુભ છે, જે ભાવનાત્મક અસ્થિરતા જે લાવવાના છે એના કારણે ત્રીસ ટકા શુભ છે. ઓલ ઓવર સિત્તેર ટકા સારા અઢાર મહિના છે તમારા માટે, નવા પ્રોજેક્ટ માટે, પ્રમોશન માટે, નવી જોબ માટે. એ દરમિયાન તમે રાહુના જે ખરાબ ફળ છે, અશુભ પ્રભાવ છે, એનાથી બચવા માટે તમે એક મંત્ર છે એને એકસો આઠ વાર શનિવારે જપ કરવાનો.
સાંજના સમયે સંધ્યા ટાઈમે ઓમ રાંગ રાહવે નમઃ આ જ મંત્રનો તમે હર શનિવારે હમણાં અઢાર મહિના જાપ કરી લેવાનો, ખાસ સંધ્યા ટાણે. અને ગણેશ મંત્ર ઓમ ગમ ગણપતય નમઃ એનો પણ એકસો આઠ વાર તમે બુધવાર ખાસ, તો આના જે અશુભ પ્રભાવ છે એમાંથી તમે બચી શકો છો. આ વૈદિક શાસ્ત્રોના આધારે મેં તમને ઉપાય કહ્યા છે. ખાસ શનિવારે કાળા કૂતરાને રોટલી ખવડાવો, કારણ કે શનિશાસ્ત્રની અંદર રાહુને શાંત કરવા માટેનો, રાહુના અશુભ પ્રભાવને શાંત કરવા માટેનો બહુ સરસ ઉપાય છે. અને કોઈ પંડિત અથવા જ્યોતિષની સલાહ લઈને ગોમેદ રત્ન જે આવે છે રાહુ, એ તમે ધારણ કરી શકો છો, પરંતુ જ્યોતિષની સલાહ લીધા પછી. ગણેશજીને દુર્વા અર્પણ કરી શકો, એ પણ બહુ સરસ ઉપાય છે. અને રોજ બની શકે તો સવારે દસ મિનિટ મેડિટેશન કરીને ઘરેથી નીકળો, કારણ કે રાહુ માટે બેસ્ટ મેડિટેશન ઉપાય છે. તો આ હતા મેષ રાશિના મિત્રો માટે જે રાહુનું ગોચર બે હજાર છવ્વીસ સુધી ચાલવાનું છે, ડિસેમ્બર સુધી ચાલવાનું છે, ત્યાં સુધી તમે આ ઉપાય સાથે જોડાયેલા રહો અને ધનની નવી ઊંચાઈઓ તમને આપશે આ રાહુ, કારણ કે કળિયુગના દેવ છે રાહુ. તો એ તમારે વિશેષ ઉપાય કરી અને એની શુભ ફળની પ્રાપ્તિ કરી શકાય છે. બસ આજ માટે આટલું જ. ફરીથી મળીશું આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય ગુરુદેવ.